ગુજરાતી ફિલ્મ અભિનેત્રી મમતા સોની સાથે યોજાયેલ મુલાકાતના કેટલાક જરૂરી અંશો જે અત્રે પ્રસ્તુત છે.
હાજી, નમસ્કાર મિત્રો, હું મમતા સોની. આજે નવલી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. સ્ત્રી શક્તિની ભક્તિનું પર્વ એટલે નવરાત્રિ, અને આપણા ગુજરાતની નવરાત્રિ તો વર્લ્ડ ફેમસ છે. નવરાત્રિની વાત આવે ત્યારે ગુજરાતી કલાકારો દુનિયાના ખૂણે ખૂણે જઈને પ્રોગ્રામ કરતા હોય, પણ ભાવનગરનો જે ભાવ છે, અહીંયાના લોકોનું જે પ્રેમ છે, એના માટે જ હું પહેલું નોરતું મારું એકદમ શુભ અને જોરદાર કરવા માટે આજે અહીંયા ભાવનગરમાં આવી છું. એન્ડ ઉદ્દેશ્ય બસ આ જ છે કે આપ લોકો સાથે મસ્ત ગરબા રમીને મારી આ નવરાત્રિની શરૂઆત કરું.
અચ્છા, આપની નવી ફિલ્મ આવી છે, શું છે આખી વિગત એની?
હાજી, એક સરસ મજાની ફિલ્મ છે. મારી એ ફિલ્મના ડાયલોગથી હું શરૂઆત કરું. મારી નમ્ર વિનંતી છે એ તમામ અત્યાચાર અને દુષ્કર્મનું ભોગ બનેલી સ્ત્રીને કે તમે પ્રતિશોધ ના લઈ શકો તો કાંઈ વાંધો નહીં, પણ પ્રતિકાર જરૂરથી કરજો. પ્રતિકાર, કાઉન્ટર એક્શન. આપણે આ દિવસ જ્યારે આવી ન્યૂઝ સાંભળતા હોઈએ, કોઈ છોકરી સાથે, બાળકી સાથે, સ્ત્રી સાથે, બુઝુર્ગ મહિલા સાથે દુષ્કર્મ થતા હોય, તો કદાચ એમના જીવનમાં એવો એમને અવસર મળે છે કે નથી મળતો કે એ એનો પ્રતિશોધ લઈ શકે કે પ્રતિકાર કરી શકે. બટ અમારી આ ફિલ્મ જે અમે લોકો લઈને આવ્યા છે એ તમારામાં હંડ્રેડ પર્સન્ટ જોશ ભરશે કે તમારી જે શક્તિ છે અંદરની એને તમે ઓળખો અને દુનિયામાં કેવી રીતે તમારે સાવધાન રહીને ચાલવાનું છે એ તમને આ ફિલ્મ જોયા પછી એ શીખ મળશે. એની સાથે સાથે ફિલ્મ એટલી સરસ છે because અમે લોકોએ જેમના પણ રિવ્યૂ સાંભળ્યા છે, જે લોકો ફિલ્મ જોવા બેઠા છે એન્ડ સુધી એ લોકોએ ફિલ્મ આખી જોઈ છે. અને આ અમારું પ્રતિકાર જે છે ચેપ્ટર વન છે, ચેપ્ટર ટુ. પ્રતિકાર વનમાં તો જે ટોર્ચર થઈ રહ્યું છે, સમાજના ઘણા બધા એવા ગલત અને એવા ઘણા બધા તત્વો હોય છે જેમના કારણે ઘણી બધી સ્ત્રીઓને કેટલો બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો આ બધું ટોર્ચર ક્યાંક ને ક્યાંક આ ફિલ્મમાં છે, ચેપ્ટર વનમાં, અને ચેપ્ટર ટુમાં એનું કન્ક્લુઝન છે પ્રતિકાર.
અચ્છા, મૂવીનું આખું શૂટિંગ ક્યાં થયું છે?
એનું શૂટ અમારું અમદાવાદ અને પંચમહાલ જિલ્લામાં રાજપીપળા બાજુ એ સાઈડ થયેલું છે વધારે.